હેલો મિત્રો, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું બધાનું ફરીથી એક મારા નવા વિડીયોની અંદર. તો મિત્રો, હમણાં તમે વિચારતા હશો વિડીયો કેમ નથી આવતા, કેમ કે મિત્રો તમારો ભાઈ હમણાં રખડવામાં થોડોક વધારે ચડી ગયો છે. એટલે રખડવામાં એટલે હમણાં થોડાક દી પહેલાં આપણે જીગા કરંગિયારે મોટા વડિયા વિડીયો બનાવવા ગયા હતા. આજે આપણે ક્યાં છે તમને ખબર હે? બુટાવદર. બુટાવદર આપણે આ મારા મામાનો છોકરો લાલાની વાડીએ.
તો હેલો ગાઈસ, જય દ્વારકાધીશ મિત્રો. તો મિત્રો આજે આવ્યો જયરાજ અહીંયા, તો એટલે આ વ્લોગર અને હું વ્લોગર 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 ભેગા થઈ ગયા. અને હાલો હવે જોવો વિડીયો જયરાજનો. હાલો રાઈટ
તો હાલો મિત્રો, હવે હે ને મેં વ્લોગ તો સ્ટાર્ટ તો અહીંયા આવીને કર્યો છે. તો હવે તમે હે ને હું રસ્તામાં ઉતરીને એની ક્લિપ નાખી હતી, એ તમે બધી જોઈ લ્યો પહેલાં. ચાલો કન્ટિન્યુ.
Two hours later.
આપણે આવી ગયા છીએ બોર ખાવા. કેમ મિત્રો? ચાલો હવે ખાઈ નાખી પેલો બોર. તો ચાલો કન્ટિન્યુ.
કન્ટિન્યુ.
તો મિત્રો મારો મારો વ્લોગ આજે આપણે બનાવવા દઈ આ ભાઈને લાલા. હાલે ભાઈ, આજનો મારો વ્લોગ તું બને, હું તારો વ્લોગ બનાવું.
તો
હવે મિત્રો ભાઈને તો જમાવટ છે, તો સેલ્ફી સ્ટિક બેલ્ફી સ્ટિક ને જમાવટ વાળું છે ભાઈ.
તો
ચાલો હવે મારો વ્લોગ બનાવે લાલો એક કે ઓફિશિયલ પોતે.
મારા અને મારો વ્લોગ બનાવે છે જયરાજ એમજે ઓફિશિયલ પોતે.
તો ચાલો કન્ટિન્યુ.
તો મિત્રો આજે મેં મેં ફોન લઈ લીધો છે આનો, અને એનો બ્લોગ બનાવશું હું. અને મિત્રો આ આ જો આ જગ્યા બધી આ વીડી છે. આમ હજી આગળ જાઉં આપણે, આમ ઊંડા ઊંડા જ્યાં આમ હારા બોર દેખાય ને ત્યાં ખાવું.
બળદ છે હું? હે બળદ છે હું?
હમ અહીંયા ઢોર આમ આમાં આમાં ઢોર સારવાર આવે ને.
હા, ઓલો જો આ
જો આ બીજા
જો મિત્રો બોર જોવો તમે,
જો જો બોર કેમ હે? હજી ઊંડા ઊંડા હશે લાગે મીઠા ઊંડા ઊંડા, પણ આમ જરીક જો જરીક આમ ઊંડું જવું પડશે.
ઊંડા ઊંડા
તો મિત્રો અટાણે ઈ વ્લોગ ઉતારે છે મારામાં ને હું હું વ્લોગ ઉતારું છું એનામાં, એ રીતના આમ અલગ અલગ છે.
આમાં થાય
મિત્રો જો હાઈલા જાય હે, હાઈલા જાય હે વિડીયોમાં,
હાઈલા જાય છે ક્યાં અમે આજ અમે ક્યાં રખડી એની અમને નથી ખબર, આ ભાઈને ખબર હે ક્યાં રખડી.
પણ એને બધાને ખબર છે કે આ વીડી છે ભાઈ.
હા, બધાને ખબર હે.
તને એકને નથી ખબર, બાકી બધાને ખબર છે કે ભાઈ આને વીડી જ કહેવાય.
હા, હું લાગે આપણો તારા દોસ્તાર, તારા ફ્રેન્ડ સખા
આમ કરી નાખું. હા મારા ફ્રેન્ડ હો ભાઈ, મિત્ર બધું ઈ ઈ કે
બોર ખાવા હાલો.
તારા મોઢું નથી દેખાતું એટલે મારે આમ આખો હાથ રાહો કરવો. મિત્રો કમેન્ટ કરી દેજો આને ટેબ્લેટમાં વિડીયો ઉતારાય ને, કેમ કે આ આ ફોનમાં હે ને હમાતો નથી.
ખમાતો નથી,
चल झूठा।
અહીંયા બેઠા બેઠા ચાલુ કર્યું.
આયલા રાખે.
જો ઓલો પંખો બને ને ત્યાં ગરમી થાય છે ઘરની. ઓલો પંખો બને ને તે ઘરની ગરમી થાય અને બહુ ગરમી થાય હોય છે.
હમ બંધ છે.
તું આવ્યો ને પંખો બંધ કર્યો અહીંયા
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
બંધ જ છે ને. હા નો મિત્રો પાછો આ બોર બોરડીમાં આવ્યો, માંથી મૂકીને અહીંયા
આમે મજા નથી આમ જા.
જલ જલ જલ
A few moments later.
જો વાગ્યો જો આમ આમથી ખાઈને
હાલો હવે લાલા ડેમ બાજુ જઈ, હવે ડેમ બાજુ જઈ.
એવું કરું.
હાલો,
એવડી બોરડી પણ એક બોર નંબરે
એવડો બાવળો પણ એનો સાયો નંબર.
આ dam,
Check dam, check dam જ છે ને.
હા શેક ડેમ નહીં, મોટું ડેમ એવું જોઈને કંઈક શેક ડેમ હું એમ આયલે
હમ તને ખબર યાર, તારો એરિયો હે, અમારો કાંઈ નથી.
Two thousand years later.
તો મિત્રો ખાઈ પીને થઈ ગયા છીએ નવરા, અને હવે આપણે જાય છે ક્યાં લાલા?
મંદિરે ખોડિયાર.
ખોડિયાર મંદિરે જઈશી. આમાં ગોથા લેતા લેતા હાલો ડાયરેક્ટ ત્યાં જઈને બતાવું તમને. તો મિત્રો હવે પૂગી ગયા છીએ ખોડિયાર માતાજીના મંદિર.
હાલો દર્શન કરી લઈ મિત્રો, દર્શન કરી લીધા છે.
હવે પાણી પી લે, હવે પાણી પીતા આવી.
હમ પાણી પીતા આવી. અહીંયા હાલે છે ચૌડા. તો આ ભાઈ ક્યાં લઈ આવ્યો છે કોઈ જાણે ક્યાં હે ભાઈ આ?
હમ
હા ક્યાં લઈ આવ્યો?
તને શું લાગે? દેશી ભાષામાં ખાતરું કિયા, ખાતરું કિયા.
હમ ખાતરું. હાલ હાલ આગળ વધ આગળ વધ વધી જા.
આગળ વધુ અંદર આવતો, જલ્દી અંદર ઉભો રહે. અરે આમાં ધૂળ ના પાડતો, પીવું હે.
હાલો હવે પી લઈ પાણી, મૈડા પાણી પીન
Two hours later.
આપણે આવી ગયા છીએ ખેતરથી ઘરે. અને આપણે ઘરે આવ્યા હતા તો આપણે કોણ મળ્યા? મોટા એટ.
જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? સ્વાગત છે બધાનું ભાઈના વ્લોગમાં. એન્ડિંગમાં હું તો આવ્યો, ભાઈ ઘરે આવી ગયા પછી અમે મળવાનું થયું. અને ખાસ બધા સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને, લાઈક કરજો વિડીયોને અને સપોર્ટ કરજો ટૂંકમાં.
હમ તો અમે અત્યારે તો ખેતરથી બુટાવદર ઘરે આવી ગયા હતા.
અટાણા તો અહીંયા ઘરે બેઠા હોય અને હવે તો એને પપ્પા આવે એટલે જવાનું છે નહીં ઘરે.
હમ આવે ત્યાં સુધી બેઠા.
આવે ત્યાં સુધી બેઠા.
બાકી આ ભાઈનો તમે લાલાનો સ્ટુડિયો તો નહીં પણ આમ ટૂંકમાં સોફા બોફા નાખી દીધા હે.
સ્ટુડિયો નથી, એક જેમ આમ બેહવાની જગ્યા.
સોફોમાં હે ને ગાઈડલું નાખી દીધું.
અને આ બધે ખેરીચો પડ્યો હે
ખેરી તો બધું એવું તો બધું હાલ્યા રાખતું હોય.
એવું. એમાં સ્ટુડિયો નહીં પણ આમ ટૂંકમાં આમ કોઈ અહીંયા નડે એવું નમરે આમ બેહવાનું.
હમ તો
દોઢ હજાર
ક્યાં દોઢ
દોઢ હજાર દોઢ હજાર સબસ્ક્રાઈબર, દોઢ જ કહેવાય ને.
દોઢ દોઢ જ કહેવાય ભાઈ, દોઢ જ કહેવાય.
લાઈક કરો.
સબસ્ક્રાઈબ કરી
નવા હોય તો ચેનલ પર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
મળશું મેળે કેડે, મળશું ગામ, મળશું ગામ ગીર.
મળશું મેળે ખેડે.
જેદી નહીં મળે આમ મેકરો ને તદી ધરતી નૃત્ય છે. બોલો વાહ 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 વાહ.
વાહ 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 વાહ. કમેન્ટમાં કરી નાખજો વાહ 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 વાહ. મિત્રો આ ભાઈની પણ ચેનલ છે કુંજ જાહિર કરીને, તો એની ચેનલને પણ સપોર્ટ કરજો.
લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. અમે ગરીબ માણસ હી ભાઈ,
પણ
ના ના
સબસ્ક્રાઈબર નથી
આ દોઢ હજાર લઈ દોઢ હજાર લઈને બેઠા ને ગરીબ,
દો મિત્રો દોઢ હજાર સબસ્ક્રાઈબર લઈને બેઠા ને પાછા કે ગરીબ છે અમે.
ઈ દુઃખ તો મને થાય.
અમારે ભાઈ.
હા હા
અમારે ભાઈ બહુ જાજા સબસ્ક્રાઈબર નથી અમે ભાઈ, અમારે એને કંઈ નથી ભાઈ. તમે સબસ્ક્રાઈબ કરો ભાઈ, સપોર્ટ કરો ભાઈ બધાને. હું તો એમ કહું ભાઈ, કેડે કેડે મળશું ગામ ગીર. જેદી નહીં મળે મેકરણ તેદી ધરતી ધ્રુતી હશે. બોલો વાહ વાહ.
વાહ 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 વાહ.
વાહ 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 વાહ.
Two hours later.
હેલો મિત્રો, તો થઈ ગઈ છે બીજી સવાર અને આપણે સાંજે તો સાડા આઠ વાગે આવ્યા હતા બુટાવદરથી, તો મોડું થઈ ગયું. તો અત્યારે પણ હજી જવાનું છે મારે પાછું બહાર ગામ. મિત્રો, હવેથી વ્લોગ કન્ટિન્યુ આવશે. તો ચાલો, આજના વ્લોગમાં એટલું જ. વ્લોગ સારો લાગ્યો હોય તો વિડીયાને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને મળ્યા બીજા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.